દરેક પશુપાલકને નમ્ર અરજ છે, દરેક ખેડૂતને અરજ છે. આપણો દેશ ખેતી પ્રધાન છે, કૃષિ પર આધારિત છે, પશુપાલન બહુ મોટો બિઝનેસ છે. તો મિત્રો, દરેકને નમ્ર અરજ છે કે તમે તમારો હક માગી શકો છો, તમે તમારો ભાવ વધારો માગી શકો છો, તમે તમારા નફાનું ધોરણ વધારે માગી શકો છો, પણ આંદોલન કરવાની ઘણી બધી રીતો છે મિત્રો. આપણો જે રોજી છે, આપણો જે ધંધો છે, એ દૂધ રસ્તામાં ફેંકી દેવું એ આપણા ખેડૂતને શોભા દેતું નથી. માટે આંદોલન કરવા માટે ભૂખ હડતાલ કરી શકો છો. આંદોલન કરવા માટે એક દિવસ, 2 દિવસ, 10 દિવસ તમે ડેરી આગળ બેસી રહી શકો છો, ભૂખે બેસી રાખી શકો છો, પરંતુ દૂધ ઢોળવું આપણા માટે હિતાવહ નથી. હું પણ ખેડૂત છું, હું પણ એક પશુપાલક છું. તમને એટલું જ કહેવા માગું છું, આપણા ઘરે દૂધ હશે, ઘણું બધું કરી શકીએ છીએ. મોટા ખેડૂતોને થોડી તકલીફ પડે મિત્રો, પણ એ તકલીફ સહન કરવી. આજુબાજુ ગામડાઓમાં ઘણા બધા એવા લોકો જેમને દૂધ પશુપાલન નથી, એમને દૂધ આપી દો, પરંતુ દૂધ ઢોળી દેવું એ આપણા માટે વ્યાજબી નથી.